મારું નામ પ્રિમલ પરમાર છે. હું એક LRD ઉમેદવાર છું. અમે ઘણા સમયથી આવેદનપત્રો આપી આપીને થાક્યા છે. અમારી જોડે જે અન્યાય થયો છે, જેમ કે 3367 પ્રમાણે અમારી બંધારણીય જે જોગવાઈ છે એના પ્રમાણે અમને ન્યાય નથી મળ્યો. ઘણા આવેદનપત્ર આપ્યા, પણ અત્યારે હાલ અમે કલેક્ટરશ્રી જોડે અમે ધરણા પર બેસવાની મંજૂરી માગવા માટે આવ્યા છે. 2017-18ની ભરતી પ્રક્રિયામાં જે છોકરીઓની જગ્યા વધારવામાં આવી 2485, એના સામે 67% એટલે કે છોકરાઓ 5045 લેવા જોઈએ, જે નથી લીધેલ. બંધારણનું ઉલ્લંઘન થયું છે અને એના માટે આજે અમે અહીંયા ધરણા માટેની પરમિશન લેવા માટે આવ્યા છીએ અને કલેક્ટરશ્રી દ્વારા કમલમ સામે બેસવાની પરમિશન આપે.
રજૂઆતો, email, text message, WhatsApp message, ઘણી લડત લડ્યા છીએ. આ 9 મહિનાથી અમે આ મુદ્દે લડતા આવ્યા છીએ. સરકારે જે જીઆર મુજબ ભરતી પ્રક્રિયા કરવી જોઈએ 3367 મુજબ, એ રેશિયો જળવાતો નથી. આ ભરતીમાં 2018-19ની ભરતીમાં સ્ત્રીઓની સંખ્યામાં વધારો કર્યો એટલે 54% લેડીઝ, 46% લેડીઝ અને 54% પુરુષો થઈ ગયા છે. તેની સાપેક્ષમાં જીઆર મુજબ 33% અને 67%નો રેશિયો જળવાવો જોઈએ, જે જળવાતો નથી. અમે આશા રાખીએ છીએ, કલેક્ટર સાહેબ પાસે આજે આવ્યા હતા ત્યાં અમે પ્રતિક ઉપવાસ માટે અને ધરણા માટેની પરમિશન માગી છીએ. અમે આશા રાખીએ છીએ કે પ્રતિક ઉપવાસ માટે અને ધરણા માટે અમને પરમિશન આપવામાં આવે.